નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ kisan gyanમાં. મગફળીના ટેકા, મગફળી, અડદ વગેરે જેવા પાકોને ટેકાના ભાવની ખરીદીના ફોર્મ હજીની તારીખ લંબાવવામાં આવી છે, જે બાવીસ નવ સુધી ઓનલાઈન નોંધણી કરવામાં આવશે. જેથી કરીને જે ખેડૂત મિત્રોને ટેકાના ભાવે ફોર્મ ભરવાના બાકી હોય તે ભરી નાખે અને તેનો સર્વે કરાવી નાખે, જેથી કરીને ટેકાના ભાવે મગફળી જેવા પાકોને વેચીને ખેડૂતની આવકમાં આવકમાં વધારો કરી શકે. પહેલાં પંદર નવ બે હજાર પચીસ સુધી તારીખ આપવામાં આવી હતી, જેને લંબાવીને લંબાવીને બાવીસ નવ બે હજાર પચીસ સુધી કરવામાં આવી છે.